Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે અત્યારે સવા સાત અને બસ મોજે મોજ ને રોજે રોજ. કોણ જાગ્યું, કોણ જાગ્યું, કોણ જાગ્યું? ઓકે ચલો, સિયાબેનના મમ્મા જાગ્યા છે, કંઈ વાંધો નહીં. આપણે એમ હતું કે બે દિવસનો જે ઠાક છે ને એમના હિસાબે કદાચ સૂતી હશે, તો ભલે આરામ કરે. આપણે કીધું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તીને બધું કરી લીધું છે, તો કીધું ચા પાણીને બધું મૂકી દઈએ. પણ કીધું એમ કે હું ઊભો થાવ એટલે અમને ખ્યાલ આવી જ જાય કે બેડ ઉપરથી કોઈક વ્યક્તિ હેલું છે, એટલે બસ એ પણ જાગી ગઈ, તો કંઈ નહીં, એ ફટાફટથી નાહી ધોઈને આવી જાય ત્યાં સુધીમાં આપણે ચા પાણીને બધું મૂકી દઈએ અને પછી પાછો આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને હા, જે સરકડીએ ચાલીસ દિવસનો જે યજ્ઞ શરૂ થયો છે એ બાબતે થોડી ઘણી આપણે વાતો તો કરવાની છે, તો એ આગળ તમને વિડીયોમાં જોવા મળી જશે, સાંભળવા મળી જશે. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, કારણ કે આ જે ધાર્મિક કાર્ય છે એમાં તમે લોકો જોડાવા ઈચ્છતા હોય તો તમે લોકો, હું કહું છું એમ કે તમે લોકો પણ ત્યાં આવીને લાભ લઈ શકો છો. આપણે સિયાબેન માટે લઈ આવ્યા હતા આ નાની એવી છત્રી, જે ડેકોરેશનનો સામાન લેવા ગયા હતા ને તે દિવસે લઈ લીધી હતી. ત્યાં પ્રજ્ઞાને ગમી ગઈ હતું કે હું સિયા માટે લઉં, તો મેં કીધું લે ને બાપા, એમાં થોડીક ના પડી, આપણા માતાજી માટે લેવી હોય તો. તો બસ અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે, તો બધા લોકો કદાચ છત્રી લઈને આવી રીતના રમવા જતા હશે, તો આવી કંઈક છત્રી લીધી છે સિયાબેનને. તો સિયાબેન પણ ખૂબ એન્જોય કરે છે કે હા હા નાની નાની છત્રી એમ કરતા હોય બેન બા અમારા. આજે આપણે આળસ કરી ગયા કરી ગયા કરી ગયા કરી ગયા, બોલવામાં લોસા વળે છે અત્યારથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની સારી?
અરે કંઈ ઘટે જ નહીં, બસ ઘટે તો મોજી ઘટે છે. નોરતા ચાલુ છે ને, ઠાકોડો બહુ લાગે બધા લોકોને. હું રમવા ગયા હોય ને,
તો આરામ કરી લેવાનો, એમાં કઈ મોટી વાત છે નહીં.
મોટી વાત નથી, એ તો વાત સાચી છે, પણ પછી ઉજાગરો નડે બહુ, વાંધો એ આવે.
તો દિવસે આરામ કરી લેવાનો ને, તો ક્યાં ઉજાગરો?
પણ દિવસે મારા જેવા નોકરી હોય એને શું કરવાનું?
એ થોડો પ્રોબ્લેમ થાય થોડો, તો પછી એમાં બીજું જ કઈ થઈ ન શકે આપણાથી.
હા કઈ નહીં, પણ શોખ બડી ચીજ હે એની જેમ, બરોબર ને?
યસ, ગમે એ દુખતું હોય, ગમે એ થતું હોય, તો જેને શોખ હોય રમવાનો એ રમી લે.
હમ
નવરાત્રી પછી વર્ષમાં એક જ વાર આવે. આ તો બહુ લાંબો તહેવાર કહેવાય કે જે લાંબો ચાલે છે દસ દિવસ સુધી.
નહીં, નવરાત્રી વર્ષમાં બે વાર આવે.
પણ રમવાની નવરાત્રી એક જ વાર આવે.
હા
ચૈત્ર નવરાત્રીમાં કોઈ રમતું ન હોય એમ કહેવાનું.
હા, એ વાત તારી સાચી, કારણ કે બાકી નવરાત્રી તો એક ચૈતર મહિનામાં હોય છે ને એક આસો મહિનામાં હોય છે.
આમ તો ત્રણ કે ચાર નવરાત્રી હોય.
ચાર હોય આખા વર્ષ દરમિયાન, ચાર નવરાત્રી આવે.
હા, યસ,
એમાંથી મેન રમવા માટેની આ એક જ આસો.
એક જ નવરાત્રી. હા, તો
હમ કઈ નહીં, ચલો પ્રજ્ઞા અહીંયા એમના લુગડા સૂકવી દે ત્યાં સુધીમાં આપણે ચા પકાવી દઈએ. પાણી તો ઓલરેડી ઉકળી જ ગયું છે. કેટલું દૂધ નાખવાનું છે એ મને કહી દે એટલે નાખી દેવાની અંદર, નકર હમણાં પાણી બધું બળી જશે આપણું. હા
નહીં પડે, તમે દૂધનું તપેલું હાથમાં જો નાખ્યા પેલા કે કેટલું નાખવાનું છે.
ઓકે, માપ કહી દે તો એ પ્રમાણે નાખું ને.
માપ નો ખબર કે માપ કરીને અંબાજી નો ખર્ચવું હોય ચા.
ના પણ મેં એ નોટિસ કર્યું છે, તમને કહું છું એક વાત અત્યારે કે જ્યારે જ્યારે પ્રજ્ઞા ચા બનાવે ને ત્યારે જે અમારી પેલી નાની કીટલી છે ને એ કીટલી ભરાઈને એટલો જ આવે ચા.
પણ અંદાજો હોય, અંદાજે ખબર પડી જાય કે એટલું નાખશું ને એટલો ચા થઈ જાય એમ.
હમ અને હું જ્યારે બનાવું ત્યારે કીટલીમાં વધે જ, કીટલી ભરાતા અને કા ઘટે.
બાકી કોઈ માપ ઘટે ઘટે વધે તો નહીં જ, ઘટે જ, વૈધો જ નથી કોઈ દી. વૈધો હોય તો ઉપયોગમાં આવી જાય, પણ ઘટ્યો જ હોય.
કઈ નહીં, ચલો આજે ફરીથી આપણે ટ્રાય કરીએ છીએ, શું થાય છે રિઝલ્ટ તમને જોવા મળી જશે.
ચાનું પાણી બળી જશે, તમે વાત કરતા રહેશો ને
ઓકે ઓકે, આટલી ટોપડી ભરીને આપણે દૂધ એડ કરી દીધું છે, જોઈએ છે હવે પ્રજ્ઞા આવીને એમાં સુધારા વધારે હે નાખવું પડશે.
નાખવું પડશે,
જો કેરી કેરી ને ભાઈ, હાલો નાખી દઈએ, બીજું શું. હવે વધી ન જતો બાપા, માપે રહેજે બસ.
વધી નહીં જાય, બસ ઘાટો થાય નહીં તો પાણી જેવો થાય ચા.
ઓલું ટી સ્પેશિયલ હોય તોય
હા, એ કઈ નકરું પાણીમાં પછી નકરું પાણી ટી સ્પેશિયલ જરીક અમથું દૂધ નાખીને નકરું પાણી નાખો કે દૂધનું.
પોહે એમ.
હા,
ઓકે,
સોખાન પૌવા પલાળ્યા હોય પોહે એના જેવી વાત કરે છે. પાપા શું કરે છે? જો શું કરે છે પાપા
નારિયેલ પીવું? હાલ હાલ
અહીંયા? ચલો સાબજી લાવ્યા હતા નારિયેલ પાણી, ઓફિસમાંથી અમને કોઈ આપ્યા હતા, ગિફ્ટ કર્યા હતા એને સાબજી.
હાલ હાલ હાલ. હા,
તો બસ અત્યારે આજે વારો આવ્યો છે, બે દિવસની રજા હતી તો જતા રહીને આજે વારો આવ્યો ને એમાં સાબજીએ તમારા લોકો જોડે શેર કર્યું હોય કે નહીં ખબર નથી, પણ હું તમારા લોકો જોડે શેર કરી દઉં કે સાબજીએ જે આ યજ્ઞ થાય છે ને એ દરમિયાન એવું નક્કી કર્યું છે કે હું ચાલીસ દિવસ સુધી એકટાણું કરીશ.
આપું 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 પીવું. એમાં નવ દિવસ તો ફરજિયાત છે આપણે.
યસ, નવ દિવસ ફરજિયાત છે. પછી બાપુએ એવું કીધું છે કે જો તમે ન કરી શકો ને, એટલે બાપુએ સામેથી નહોતું કીધું, ધવલે સામેથી કીધું હતું, પણ ધવલ કે મારે કરવા છે એમ. તો બાપજી કે ન રહી શકો, ન કરી શકો ને. મેં કીધું કે ક્યારે કર્યું નથી આ રીતે, એટલે તો કે તો પછી મને કહેજો, હું તમને અમુક છૂટછાટ આપીશ.
હાલ હાલ
બાકી અત્યારે સ્ટ્રાઇક સ્ટ્રીક એટલું છે એમના માટે કે એકટાણું એટલે કે ફરાળ કરવાનું, પણ ખાલી ફ્રૂટ, દૂધ, દહીં અને છાશ, લીંબુ પાણી ને મોસંબી જ્યુસ, આ સિવાય કોઈ પણ વસ્તુ ફરાળમાં ના આવે. ના કે બટેટું, સાબુદાણા, રાજગરો કે પછી આપણે સાંભો કહીએ કે કાંઈ પણ વસ્તુ, પણ એ કોઈ પણ વસ્તુ માંડવીના દાણા કે કાંઈ પણ વસ્તુ ફરાળીમાં ન આવે. એટલે તમે બહારનું કાંઈ પણ ન ખાઈ શકો, સૂકી ભાજી, ફરાળી ચેવડો એવું કાંઈ પણ ન ખાઈ શકો. બસ એ કાંઈ ફરાળ. તમારે શું આપ્યું હતું તમે?
એને ઓલું મોઢું માર્યું આમાં નારિયેળમાં.
એ મોઢામાં એને નાખ્યું, પાછું ખાધું. તો સાબજી અત્યારે નારિયેલ પાણી કટ કરે છે. મેં કીધું અત્યારે તમે એક પીને જાઓ નારિયેલ પાણી, અને સિયા બેબીને ટ્રાય કરી આપવાની જો પીવે તો પાણી. એ દોરો છે, દોરો છે એ. અને મારે અત્યારે અત્યારમાં લાગવાનું છે કાન ગળું બધું સૂનું છે, તમે જોયું ને, કેમ કે બધી વસ્તુ આપણે પેલું પહેર્યું હતું ગોલ્ડનું, તો હવે આજે મૂકવા જવાનું લોકરમાં, એટલે એ કરવા જવાનું છે. અને પાછું કંઈક પહેરી લઈએ નાનું નાનું આપણું હતું એનું એ જૂનું. અને બાકી મારે સાડીઓ કાઢવાની બાકી છે. તો આજે તો ચાલુ દિવસ છે એટલે ખુલ્લી હોય ને બેંક.
ઓકે, તો આજે જ જઈ આવીએ બપોરે. હમણાં સુઈ જશે ને સિયા બેબી, એટલે વર્ષાબેન એટલી વાર રાખશે, કેમ કે લેવા ગઈ ત્યારે પણ એમ જ કર્યું હતું. સાબજીની વેઇટર આવી તો સાંજે ધવલ આવે ત્યાં બેંક બંધ થઈ જાય, એટલા માટેથી. તો બસ હવે હમણાં સિયાબેન સુઈ જાય ને પછી આપણે જઈએ. આજ મોડા જઈ ગયા છે એટલે સુશે પણ મોડા, એટલે સુઈ જાય પછી મોડેકથી આપણે જઈએ અગિયાર વાગ્યા ટુકડાને લાવીએ આપણે, એટલે લાવીએ શું મૂકી આવીએ લોકરમાં. સિયાબેનને ઝાંઝરી પહેરાવાની કીધી, પણ એક પગમાં પહેરાવીને એક હાથમાં આપી હતી ને એના મોઢામાં નાખીને આખી ઝાંઝરી ચાવતી હતી. તો આવી કંઈક હાલત હતી. હવે જો સાબજી એક મિનિટ ફ્રી હોય ને તો હું મારી એક સાડીઓનું કલેક્શન કાઢી લઉં, કેમ કે હવે Saturday Sunday Saturday Sunday continue પહેરવાની થશે અને લાસ્ટ પાંચ દિવસ છે, એટલે એમાં જોઈશ બે કે ત્રણ સાડી મારી આગળ છે ને એકાદી બે સાડી હું લઈશ એવો વિચાર છે. સાદી ભારે માને સામુનો જોવો શું છે તો તે રાડ નાખી કે પપ્પા મમ્મા શું બોલે છે એમ. હા આપું હાલ તને. ચલો સવારે મળ્યા હતા આપણે જ્યારે સબ્જી હતા ને ઘરે ત્યારે, ને પછી કંઈ મળ્યા કન્ટિન્યુ ન કર્યું, કેમ કે કામ ઓવરલોડ પડ્યું હતું મારું એટલા માટે. તો એ પૂરું કર્યું. મશીન થઈ ગયું છે કપડાનું, પણ સુકવવાની કપડાં જગ્યા નથી, કેમ કે આજે એટલા કપડાં હતા હાથેથી ધોવાના, મશીનથી ધોવાના. બે મશીન કર્યા અને એક ઘાણો હાથેથી ધોયો, તો ત્રણ ઘાણો કર્યા હતા. ત્યારે બધું ભર્યું છે કપડાનું, એટલે હવે ખાલી થઈને દોર્યું જો અહીંયાથી, તે ખાલી થઈને દોર્યું, પછી કપડાં નાખીએ આપણે મશીનમાં છે ને સ્પિન કરેલા એ વાળા. અને ત્યાં સુધીમાં આપણે જે સાડીની કાઢવાનું હતું તો સવારમાં આપણે સાડીને બધું બહાર કાઢી લીધું છે, જેટલી પડી હતી ને આપણી આગળ પહેરી શકાય એવી હળવી સાડીઓ, તો એ બધી બહાર કાઢીને રાખી છે. હવે બધાના બ્લાઉઝ ચેક કરવાના છે, કેમ કે બધા બધી સાડીઓ આપણે સિયા બેબી હતા ને એની પહેલાં પહેરી છે, પછી નથી પહેરી એકેય સાડી સિયા બેબીના આવ્યા પછી. તો મે બી દોઢક વર્ષ જેવો ટાઈમ વયો ગયો છે નથી પહેરીને હમણાં દોઢ બે વર્ષ જેવું. એક તો ગઈ દિવાળી અને આગળની દિવાળી એની આગળની દિવાળીએ લીધી હતી ત્યારે પહેરી હતી. તો એ બધું છે. અને લાવો ખોલી દો. અને બેન બા તમારા હારો હારો હોય જ, તો બસ એમને રાખતા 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 સવારમાં સુડાવીને થોડુંક કર્યું કપડાને એવું બધું કામ એ ત્યારે કર્યું. મશીનનું કામ તો પછી હું ઓટોમેટિક થઈ શકે, પણ હાથનું કામ હોય ને થોડી તકલીફ કરે. બપોરે ચા ભાખરી કરીને જઈમાં હવે અત્યારે સાંજની રસોઈ કરવાની છે, પણ પેલું એક જ છે કે સિંધા નમક ખાવાનું છે ને મરી પાવડર વાળું ખાવાનું છે. એકટાણું કરીએ ને મેં લાલ મરચું પાવડરનો કે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. એટલે હવે જોઈએ શું બને એમાં, હું અત્યારે એને શું બનાવીને આપી શકું છું ખાવા માટે એ જોવાનું છે આપણે. સિંધાલું નમક તો આપણે ખાતા જ હોય એટલે એ તો છે જ આપણી આગળ, એ કોઈ પ્રશ્ન નથી. પણ એક વસ્તુ પેલી છે કે મરી પાવડર વાળું છે ને એમાં બીજું કોઈ નથી નાખવાની કંઈ વસ્તુ, એટલે એ જોવાનું છે કે એના વગર ટેસ્ટ કેવો આવશે. પણ આદત નથી એટલી બધી એટલે વાંધો ને. જે બહારનું ખાવાનું છે ને એમાં તકલીફ થાય. શું થાય છે, સાદું સાદું ખાવાનું હોય ને એમાં મજા ન આવે એવું બધું. શું થાય તને? અને મારી બેન બાજુ આટલા રમકડાને બધું ઢગલો કરીને દીધું જ ને તોય મજા નથી આવતી. મમ્મા તું મને કંઈક બોલાય ને તું કંઈક કર હે ને. હું બો હવ બાવ કેમ બોલે, કેમ બોલે બાવ, કેમ બોલે? આવ બોલ્યું આવતો રહ્યો અમારો દીકરો, આવતો લે મમ્મા પાછા આવતો. બસ હમ ફણસ છે ઈ જેકફ્રૂટ, શું jackfruit, J for jackfruit. કઈ વાંધો નહીં, ચલો અત્યારે ચા પીવાની એક ઈચ્છા છે અને બાકી જે આપણે આ બાંધણી પહેરી હતી એ આપવાની છે આપણે વોશમાં. અને આજે અથવા કાલે જે આપણું ફર્નિચરનું કામ અધૂરું છે ને એ પૂરું થઈ જશે આજે અથવા કાલે એકાદ દિવસમાં. પછી આપણે શું છે પછી તમને પછી હવે એક ટેબલ બનાવડાવ્યું છે ને જે આપણે ઇન્વર્ટરની બેટરીવાળું છે એનું. પણ હવે એમાં એક પ્રશ્ન અત્યારે એવો ઊભો થયો છે કે ટેબલ છે ને નાનું થશે તો એવું છે કે બેટરીનું બેટરી તો અંદર આવી જશે પણ ઉપરનું જે છે ને એ બહાર રહેશે. હવે જોઈએ એના માટે કંઈ આઈડિયા લગાવીએ કે શું કરીએ છીએ અમે લોકોને. ફરી પાછો એક પ્રશ્ન નવો ક્રિએટ થયો એમ કહીએ ને તો પણ ચાલશે. એ શું સિયા, કેમ કે એ પકડીને સિયાબેન ઊભા થશે તો પાછું એનું એ જ છે. એટલે જોઈએ હમણાં સાહેબ જ્યારે વાત કરું તો વલારે કે શું થઈ અને એ પેલી આવી છે ચેનલ ને એ બધું, તો એ તો શેનું છે તમે આઈડિયા લગાવો. ત્યાં સુધીમાં જોઈએ વેબસાઇટમાં દેખાય ને એ વાળું. બાકી બધા આપણે હમણાં ચા બનાવીને ચા પાણી પી લઈએ ને પછી દરવાજો ખોલીએ. નીંદર આવે છે કેમ કે આપણે નીંદર નથી થઈ અત્યારે. જે કીધું ને ફર્નિચરનો સામાન ને બધું આવ્યું ને એના માટેથી બપોર બે વાગે એ લોકો આવ્યા આ મૂકવા માટે. નીંદર આપણી ન થઈ. ઘડિયાળમાં તો ખબર નહીં કેટલા વાગ્યા હોય, વાગ્યા હોય એટલા થોડા, પણ આપણે સીધો કેમેરો ઉઠાઈ લીધો છે ને આપણી અહીંયા રસોઈ અત્યારથી બનવા લાગી છે. કેમ કે આજે તમને અગાઉ કીધું એમ સવારે કે સાહેબજીએ ફાસ્ટ ચાલુ કર્યું છે. ફાસ્ટ ન કહેવાય પણ એકટાણું કહેવાય, પણ એકટાણું એવું કે જેમાં તમે લાલ મરચું ન ખાઈ શકો અને એવું બધું, લસણ ડુંગળી અલાઉડ નથી, લસણ ડુંગળી છોડવાનું છે. તો બસ એમના માટે જો અહીંયા દૂધપાક બનાવું છું અને અહીંયા બને છે કડકડી ભીંડી. પણ કડકડી ભીંડીમાં આપણે મસાલદાનીમાં તમે જુઓ છો લાલ મરચું ગાયબ થઈ ગયું અને એની જગ્યાએ મરી પાવડર આવી ગયો છે. તો બસ આવું કંઈક મરી પાવડર વાળું શાક બનાવીને ખાવાનું છે. નો ઓનિયન, નો કાંદા. તો એમ તો આદુ મરચાં ટમેટાનો ઉપયોગ આપણે વધારે થઈ જશે. તમને કીધું ને આજે દૂધપાક બનાવી દઉં છું, ફ્રૂટ લેવા જવાનો ટાઈમ નથી. અને પછી આવતીકાલથી છે ને એવો પ્લાન કરું છું કે સબ્જી માટે છે ને થોડું થોડું ફ્રૂટ સલાડ બનાવીને રાખું, બે ત્રણ દિવસ હાલે ને એટલું. એટલે શું થાય કે રાતના એમને ભૂખ લાગી હોય યા તો સવારે ઓફિસ જવું હોય ને ત્યારે પીને જવું હોય ને તો જાય. જેમ કે ફ્રૂટ સલાડ એમનું ફેવરિટ છે ને પ્લસમાં શું થાય કે ડ્રાયફ્રૂટ થોડાક આવે ને તો પેટ ભર્યું ભર્યું રહે, તો ભૂખ ન લાગે ને નબળાઈ ન આવવા દે શરીરમાં. કેમ કે ટ્રાવેલિંગ વધી જાય ને એમને જે બાઇક ચલાવવાનું થાય ને એ એટલા માટેથી એવો વિચાર કર્યો છે કે સબ્જી માટે છે ને આપણે ફ્રૂટ સલાડ બનાવીને રાખશું. બાકી મોસંબી લેવા જવાની છે અને ફ્રૂટ બી લેવા જવાનું છે, પણ જો ક્યારે ટાઈમ મળે. અત્યારે તો મેં એમને કીધું હતું સવારે ગયા ને આજે ત્યારે કે તમે કેળા લેતા જજો અને કેળા ખાઈ લેજો. કેમ કે કેમ કે શરીરમાં કંઈક ખાધું પીધું હોય ને તો પછી એટલું આવું જા કરી શકશે, કેમ કે આવવા જવાનું એને લાંબો રૂટ થઈ જાય ને એટલા માટેથી. તો હવે જોઈએ શું કર્યું હોય એમને ખબર નહીં, અને આપણે કંઈ પૂછ્યું નથી કેમ કે આજે કામમાં બીજી હતા, ગઈકાલે એમને રજા રાખી હતી ને એમના લીધે. શું છે બેટા?
અને બેન અહીંયા વોકરમાં છે. શું થાય છે? શું મમ્મા પાસે આવવું છે? હે મમ્મા કામ કરે છે દીકરા, રૂપમાં દીકરો. હે મમ્મા કામ કરે છે ને? હે શિયા, એવું ન કરે બેટું, રમો મારો દીકરો. હાલો તો બસ જો આપણી કડકડી ભીંડી બની જાય પછી દૂધ પાક છે એટલે સાબજી તો રોટલી હારે દૂધ દહીં નહીં ખાય, કડકડી ભીંડી રોટલીને દૂધ પાક એવી રીતે ખાઈ શકે. શું કરશે ખબર નહીં. અને સાબુદાણા છે એટલે ફરાળમાં નહીં આવે, એટલે પછી પી નહીં શકે. જમવા ટાઈમ એક જ ટાઈમ એનો ઉપયોગ એ કરી શકશે. અને નમકમાં સિંધા નમક છે, તો કરવું તો મનથી કરવું ને વ્યવસ્થિત કરવું, એવું કંઈક કહેવાનું હતું બાપજી મહારાજનું. નહીં તરીકે નહીં કરવું, તમને તો ફરજિયાત કીધું જ નથી કોઈને કે તમે કરો, પણ ધવલે સામેથી કીધું કે મારે ચાલીસે ચાલીસ દિવસ એકટાણું કરવું છે બાપુ. તો બાપુ કે તો વધારે સારું છે, તો બધાથી સારી વાત કહેવાય. તો જોઈએ શું કરે છે, કેટલા દિવસ કરી શકે છે. પણ નવરાત્રી તો કમ્પ્લીટ એને કરવાની જ છે, એટલે નવ દિવસ એને કંઈ ઈધર ઉધર નથી કરવાનું. એક દિવસ નીકળી ગયો, આજે બીજો દિવસ એમનો છે ઓલરેડી. તો ચલો આ સબ્જીનું બની જાય દૂધ પાક ને બધું, પછી આપણે રોટલીનો લોટ બાંધીને રોટલી જ કરવાની રહેશે. પણ આજ બનતા વાર લાગશે જાજી. શું બેટા આવું છે? હાલો સિયાબેનને તેડી લો એને.
હાલો ત્યારે આપણે ભૂગ્યા છીએ ઘરે. એક્ઝેક્ટ આઠ વાગ્યા છે. આજે બહુ લેટ થઈ ગયું ઘરે પહોંચવામાં, થોડુંક કામનો લોડ વધારે હતો. આપણે ગઈકાલે જે રજા રાખી હતી એ લોડ તો સહન કરવાનો પછી, તો બસ એ બધું કામકાજ કરવામાં ને કરવામાં છે ને આજે નીકળવામાં થોડુંક એવું લેટ થઈ ગયું, તો ઘરે પણ લેટ પહોંચ્યા ને પછી આપણે રહ્યા નંબરવાળા ચશ્મા, એટલે રાત્રે થોડીક વધારે કેવરાવે ટુ વ્હીલની લાઇટ, એટલે નિરાતે નિરાતે હાંકી આવ્યા. અને આજે આપણો છે ફાસ્ટનો સેકન્ડ દિવસ, પણ ખબર નથી પડી આજે આખો દી કેમ જતો રહ્યો ને એ, પણ રસ્તામાં રિટર્ન આવતો હતો ને ત્યારે એમ સાંભળતો હતો કે ના હો હવે ભૂખ લાગી છે, હો ભૂખ લાગી છે હવે, બસ એવું થયા રાખતું હતું. ને અમારે સિયાબેન જો ખીસા તપાસે, બાપા કઈ લાવ્યા કે નહીં ચોકલેટ, ઈ ચોકલેટ ઈ ગોતે છે, ચોકલેટ ન ખવાય ને મકાનું. હે બેસી જાય, નીચે બેસી જાય.
નહીં કે બાપાને ખાવી
હા હા મમ્મમ ખાવાનું હોય, શાક ને રોટી ખાવાના હોય. તો બનાવ્યું છે કડકડી ભીંડી, સાથે છે દૂધ પાક અને સાથે છે દહીં કે નથી?
દહીં છે મારા માટે છે, તમારા માટે નથી. તમે દૂધ દહીં બે ભેગું કરીને કેમ ખાશો?
એ કેમ?
એટલા માટે તો ખાશો તો ખાવ,
હા તે ખાવું છે આમાં, નકર આ કડી કડીયું મને એમને નહીં ઉતરે ગળે વાતું કરતી.
તો કઈ નહીં, તો છે દહીં તો છે, તો કડકડી ભીંડીને દહીં મિક્સ કરીને એવી રીતે ખાઈ લેજો.
હમ ઓકે સારું હાલો તો વારું પાણી કરી લઈ, પછી થોડીક વારમાં આપણે અહીંયા પેલી નવરાત્રી ચાલુ થશે. ગઈકાલે તો કઈ પેલો દિવસ હતો, તમારા લોકો સાથે શેર ન કર્યો કારણ કે અમારે બેન બાને આવતી હતી ઊંઘ, તો બેન બાને સુવડાવી દીધા, તો પછી અમે સુઈ ગયા આરા કરી. એમ તો એક બે વાર મેં ડોકા કાઢ્યા હતા તો રમતી હતી નાની નાની બાળાઓ.
પણ આપણે તો ડોકું નહોતું કાઢ્યું, કેમ કે આપણી તો ક્યાં કાલ હાવ પૂરી ના.
હા, મામા ખાવું છે ને સિયાન મમ્મા? હા, ચલો દેશી ગરબા, આપણા જે ગામડાના જૂનવાણી ગરબા છે ને એ હવે ટૂંક સમયમાં ચાલુ થશે. તબલાના તાલ તો તમને લોકોને સંભળાતા હશે. અને નાની નાની બાળાઓ આવી ગઈ છે માતાજીની આરતી કરવા માટે. અહીંયા જો હવે હમણાં થોડીક વારમાં જ આરતી શરૂ થશે અને પછી માતાજીના નવલા નોરતાની બીજી રાત આજે.